Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. વાગે છે સાત અને વ્લોગ કરી દીધો સ્ટાર્ટ. ચલો, બધી ફેમિલીના ગુડ મોર્નિંગ કરી દઈએ. પછી good morning, good good morning, good morning, good morning, good morning.
Good morning Jay.
પપ્પા કરી રહ્યા છે સેવા પૂજા. વહેલા વહેલા દોવાય છે ગાય. હોળીબેન દૂધ કાઢી રહ્યા છે. ચલો ગાઈસ, આપણે થઈ ગયા છે ને રેડી. ચલો જઈએ છે મંદિરે, મંદિરે દર્શન કરવા માટે. માતાના મંદિરમાં આપણે પણ કરી દીધા છે જ મંદિરે દર્શન. હવે જઈએ છીએ જોગણી માતાના મંદિરે. જોગણી માતાના મંદિરે પણ દર્શન કરાવી દઈએ. એટલે આપણે આવી ગયા છે જોગણી માતાના મંદિરમાં. જોગણી માતાના દર્શન કરી લીધા છે. જય જોગણી મા. વહેલા વહેલા ધોવાય છે કપડા અને મસાલા વાળા પણ આવી ગયા છે. તો બોલો ભાઈ, વહેલા વહેલા તબેલાની સાફ સફાઈ થઈ ગઈ છે ગાઈસ, જોઈ શકો છો. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને જે ઝાડવા રોપ્યા છે તે ગાડી પાણી પીવડાવે છે અંજીબેન. અંજીબેન આપી રહ્યા છે પાણી છોડવાઓને. જાનકીબેન, તમે શું કરી રહ્યા છો? અંજીબેન લાવી રહ્યા છે પાણી. હમણાં આવ્યા છે સોણ ભરવા સવારનું, કાલનું કાલનું સોણ હમણાં ભરવા આવ્યો. આંબો મસ્ત થઈ ગયો છે ગાઈસ. આંબો પણ મસ્ત થઈ ગયો છે. આ છે તલાવ. અંજીબેન નું નવું ઘર બની રહ્યું છે ગાઈસ. પાયા કોતરાઈ ગયા છે. અહીંયા બીજો એક પાયો ચાલુ છે. હાજી, શું બનાવ?
સાતમી.
સાપરી નવું ઘર આવી રહ્યા છે જાનકીબેન લાકડું લઈને.
સ્વામી પણ.
Body બેન આવી રહ્યા છે. બગીચાનો મગજ ગૂંઠણે હોય એમ. આ એટલે લેબડું હતા એ ગાડી ત્યાં વાસડી હતી એ તો ખાઈ ગઈ ને.
જગ્યા નહીં અરે બધું હેલ્પ થઈ જશે. અરે તો છોકરો લાગતો એમ
ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર. મિત્રાબેને ચા ગરમ કરી દીધી છે ચા પીવા માટે. ઠંડી પડી રહેલી ચા પીવડાવે છે. નાસ્તો દઈ જાઓ.
કિંડલીએ પૂછી કા હોના પેડા વેકો કે બાઈક લીધી તાના વેચને
ના બરોબર, એવો નવ બાઈક લીધી ને હવે.
ફરી લીધી. હા તે એવું એમ જ કે કારણ બી હેરા બેઠી વાત કરે.
ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગાયો લઈને ઘેર. દુકાનેથી ગાયો ઘેરે આવી છે.
ચાલ લેવા
ઊંધા બોર્ડ જ પડેલી બોર્ડ ચાલુ કરે છે ઘંટી બોડી બેન.
સાલ.
વહેલા વહેલા શાક મારવા બેસી ગયા છે. વહેલા વહેલા થઈ રહી છે હોમવર્ક. આજ તો વહેલા વહેલા ગોદરા પાંથરાઈ ગયા છે. ભોલુભાઈ સુઈ ગયા છે. જમવાનું થઈ ગયું છે તૈયાર. રોટલી, લેવાનું શાક. વહેલા વહેલા બેસી ગયા છે જમવા ગાઈસ. અંજીબેન પણ બેસી ગયા છે જમવા. શું બનાવી છે અંજી?
ફુલેવાનું શાક ને રોટલી.
શું ખાધી?
ફુલેવાનું શાક ને રોટલી.
ખાઈ લે.
ચલો ગાઈસ, આપણે બેસી ગયા છે જમવા.
ચાલ લે લે ખાવું હોય તો બોલે.
ફુલેવાનું શાક, રોટલી.
અમાઈ જા.
બડી બેન પણ બેસી ગયા છે જમવા.
લે અપાઈ જા.
નહીં આવજા.
તો એવી નહીં.
Good night.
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 Hello guys, good night.